ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ સંલગ્ન MP Shah government medical college ખાતે ઓગસ્ટ માસમાં 114 ડેન્ગ્યુના કેસ નોંધાયા હતા, જેમાંથી 83 કેસીસ મેડિકલ કેમ્પસ વિસ્તારના નવા ગામની નજીક એરિયામાં હતા અને એ હાલમાં તમામ કેસીસ રિકવર થઈ ગયેલા છે. પરંતુ જે તે સમયે ડેન્ગ્યુના કેસીસની માત્રામાં વધારો થયેલો હતો. લગભગ 20 જૂનથી ડેન્ગ્યુની ચિંતાને કારણે અમોએ તકેદારીના પગલાં લેવાના શરૂ કરી દીધેલ હતા, પરંતુ આપને જાણમાં છે એ મુજબ સંસ્થા હવે આગામી 6થી 7 વર્ષ માટે નવીનીકરણના ફેસમાં હોવાથી જૂના બાંધકામ તૂટી રહ્યા છે અને નવા બાંધકામ થઈ રહ્યા છે. જે તે સમયે જે તે એજન્સી કદાચ એટલી સેન્સિટાઇઝડ ના હોય અને એમના જે બધા વોટર કલેક્શન્સ હતા ત્યાં લાર્વા મળેલ, તેથી તેની નજીકના જે હોસ્ટેલ્સના અને હોસ્ટેલના અને હોસ્પિટલ્સના વિસ્તાર હતા ત્યાંના વિદ્યાર્થીઓને ડેન્ગ્યુનો ભોગ બનેલ. તમામ વિદ્યાર્થીઓને સમયસર સારવાર આપી અને રોગમુક્ત કરવામાં આવેલ છે. અને વધુમાં જે તે સમયે યુનિવર્સિટીની પરીક્ષાઓ શરૂ થવાની હોવાથી એ વખતે જે વિદ્યાર્થીઓને પરીક્ષાઓ આપવાની હતી તેમના માટે પણ અલાયદી યુનિવર્સિટીની મંજૂરી સાથે વ્યવસ્થા કરેલ અને કોઈપણ વિદ્યાર્થીનું ભવિષ્ય જોખમાય નહીં તેની તકેદારી રાખવામાં આવેલ હતી. સંસ્થા ખાતેનો સેનેટરી વિભાગ, સંસ્થા ખાતેનો પ્રિવેન્ટિવ એન્ડ સોશિયલ મેડિસિન વિભાગ અને તેના અધિકારીઓ, સંસ્થા ખાતેનો મેડિસિન વિભાગ, તેના અધિકારીઓ, તેના કર્મચારીઓ અને તેના રેસિડેન્ટ ડૉક્ટર્સ તમામે ખૂબ રાત દિવસ મહેનત કરી, જહેમતથી કામ કરી અને તમામ વિદ્યાર્થીઓને ભયમુક્ત કર્યા છે. અને હવે પછીથી ભવિષ્યમાં 6 વર્ષ માટે કે 7 વર્ષ માટે ચોમાસું હોય કે ના હોય એવા સંજોગોમાં આ સંસ્થા ખાતે મુશ્કેલી ઊભી થવાની શક્યતાઓને ધ્યાને લઈ અમોએ મ્યુનિસિપલ કમિશનર સાથે પણ મિટિંગ કરેલ છે, કલેક્ટર સાહેબને પણ જાણ હેઠળ લીધેલ છે અને વધુમાં રિજિયોનલ ડેપ્યુટી ડાયરેક્ટર સર પણ લોકલ મુલાકાત લઈ અને તમામ વિગતો માહિતી મેળવીને ગયેલ છે. હાલમાં મેડિકલ કેમ્પસ ડેન્ગ્યુ મુક્ત થઈ ચૂકેલ છે અને હવે પછી વિદ્યાર્થીઓને એક અલગથી એડવાઇઝરી આપવામાં આવી છે, જેમાં એ લોકોએ પર્સનલ પ્રિકોશન લેવાના થાય છે અને આઈઈસી દ્વારા અન્ય કર્મચારી, વિદ્યાર્થીઓ પણ ડેન્ગ્યુનો ભોગ ન બને એના માટે તકેદારી રાખવામાં આવેલ છે.